ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. તો આજે આપણે શેની વાત કરવાના છે? મધ્યકના એક ખૂટતી આવૃત્તિના દાખલાની વાત કરવાના છે. બહુ સિમ્પલ દાખલો છે. વર્ગો દેખાય છે જીરો થી વીસ, વીસ થી ચાલીસ, વીસ વીસનું અંતર છે ને આ રીતે વર્ગો આપ્યા છે સો થી એકસો વીસ સુધી, બરાબર. આવૃત્તિ જોઈએ તો દસ, એફ, સાત, છ, પાંચ અને ચાર. તો એક આવૃત્તિ ખૂટે છે. એક ખૂટતી આવૃત્તિનો મતલબ એક એક્સ્ટ્રા માહિતી જે દાખલામાં આપી છે. મધ્યક આપ્યો છે છેતાલીસ અને આ જ મધ્યક આપણાને કહી રહ્યો છે કે ભાઈ તમે આ દાખલા માટે મધ્યકની જ ગણતરી કરો. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ મધ્યકની ગણતરી. મધ્યકની ગણતરી કરવા માટે પહેલું શોધવું પડશે આપણે મધ્ય કિંમત, જેને કહેવાય એક્સઆઈ, બરાબર. હવે મધ્ય કિંમત કેવી રીતે શોધાય? તો આ જે વર્ગ આપ્યો છે, બરાબર, એ વર્ગની મધ્યની કિંમતને મધ્ય કિંમત કહેવાય, બરાબર. તો જીરો વત્તા વીસ ભાગ્યા બે એટલે કે જીરો વત્તા વીસ વીસ થાય, વીસના અડધા કેટલા થાય? દસ. તો જીરો અને વીસની મધ્ય કિંમત કેટલી થઈ ગઈ? દસ થઈ ગઈ. હવે સર બધાની મધ્ય કિંમત આ રીતે શોધીશું? ના ભાઈ, એક કામ કરો, આ બધા વચ્ચેનું અંતર કેટલા કેટલાનું છે? વીસ વીસનું. તો બસ આપણે વીસ વીસ ઉમેરતા જઈએ તો આ થઈ જશે ત્રીસ, આ થઈ જશે પચાસ, આ થઈ જશે સિત્તેર, આ થઈ જશે નેવું અને આ થઈ જશે એકસો ને દસ. ચેક કરી લઈએ, છેલ્લા વર્ગની મધ્ય કિંમત એકસો દસ થાય છે. તો સો અને એકસો વીસ, બસો વીસ, બસો વીસના અડધા થાય છે એકસો દસ. હા, મધ્ય કિંમત મળી રહી છે. ઓકે, ચલો હવે આપણે શું શોધી દઈએ? યુઆઈ. હવે આપણે યુઆઈ શોધી દઈએ. કેમ સર યુઆઈ શોધીશું? કેમ કે આપણે અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાના છે. સર આપણી પાસે સીધી રીત બી છે, ધારેલા મધ્યકની બી રીત છે. જ્યારે બી વર્ગ લંબાઈ સમાન હોય ને એટલે હંમેશા પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો. ઓકે, તો અહીંયા આપણે યુઆઈ શોધીશું. હવે યુઆઈમાં એ ધારવો પડશે, ધારેલો મધ્યક, બરાબર. હવે એ કોને ધારીશું? તો બને ત્યાં સુધી વચ્ચેની કિંમત. પણ ખૂટતી આવૃત્તિના દાખલામાં જે ખૂટતી આવૃત્તિ હોય એની સામેની એક્સઆઈની કિંમતને આપણે એ ધારીશું, યાદ રાખો, બરાબર. એટલે આપણો ત્રીસ અહીંયા એ થશે. હવે જેને એ ધાર્યો છે એની સામે જીરો મૂકો, ઉપર માઇનસ એકડો બગડો તગડો અને નીચે પ્લસ એકડો બગડો તગડો, તો અહીંયા થઈ જશે માઇનસ એક. હવે ઉપર કંઈ જ નથી, પણ નીચે છે એક, બે, ત્રણ અને ચાર. તમે યુઆઈના સૂત્રમાં કિંમત મૂકીને ગણતરી કરશો તો પણ આ જ આવશે અને કરવાની જરૂરત જ નથી. યુઆઈનું સૂત્ર શું છે ભાઈ? X I minus A upon H. આ યુઆઈનું સૂત્ર છે, આ યાદ રાખજો, જરૂર પડશે પરીક્ષામાં, બરાબર. અને હું તો કહું છું જ્યારે બી તમે યુઆઈ લખો તો એની ઉપર આ સૂત્ર ખાસ લખો, જેથી યાદ રહી જાય. હવે હવે એફઆઈ યુઆઈ એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. તો આ એફઆઈ છે, આ યુઆઈ છે. દસ એકા દસ, કેવા દસ? માઇનસ દસ. એફને જીરો સાથે ગુણો. અરે એફ શું, કોઈને પણ જીરો સાથે ગુણીને બતાવો ને તમે, જીરો જ થઈ જશે. સાત એકા સાત, બરાબર છે, છ દુ બાર, પાંચ તરી પંદર અને ચોકું ચોકું સોળ. ઓકે, તો આ રીતે આપણને બધા ગુણાકાર મળી ગયા. હવે આનો સરવાળો કરીએ તો સરવાળામાં બે વેરાયટી છે, અમુક ધન છે, અમુક ઋણ છે. તો પહેલા પ્લસનો સરવાળો કરીએ. તો ચલો પ્લસનો સરવાળો કરીએ તો બે સાત ને બે નવ, નવ ને આ અગિયાર, વીસ, વીસની શૂન્ય વધી પડી બે, બે ને ત્રણ પાંચ, એટલે પચાસ થાય છે, બરાબર. અને એમાંથી માઇનસ સંખ્યાનો સરવાળો કેટલો છે? દસ.
બરાબર? તો બોલો, બંનેની સરવા એક સરવાળો બાદબાકી કેટલો થઈ જશે? ચાલીસ. પચાસમાંથી દસ જાય તો કેટલા વધે? ચાલીસ વધે, અને એ પણ ધન, કેમ કે અહીંયા પચાસ જે મોટી સંખ્યા છે એની નિશાની પ્લસ છે, તો આ પણ શું આવશે? પ્લસ આવશે. હવે હું સૂત્ર લઈ લઉં તો સૂત્ર બહુ સિમ્પલ છે. એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ, બરાબર? ચલો, એક્સ બાર કેટલો આપ્યો છે? છેતાલીસ. એ કેટલો છે? તો આપણે જે ધાર્યો એ ત્રીસ, બરાબર છે. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવ્યો? ચાલીસ, બરાબર છે. સિગ્મા એફઆઈ કેટલો છે? સિગ્મા એફઆઈ એટલે સર એફઆઈ નો સરવાળો. તો ચલો એફઆઈ નો સરવાળો કરીએ. એમાં એફ તો છે જ, એટલે એ તો મૂકીશું જ, અને હવે બાકીના આંકડાનો સરવાળો, તો દસ ને સાત સત્તર, ત્રેવીસ, અઠ્યાવીસ ને બત્રીસ. તો જો કેટલો સરસ મજાનો સરવાળો આવી ગયો, એફ પ્લસ બત્રીસ, બરાબર? તો એફ પ્લસ બત્રીસ એ આનો સરવાળો છે. અને સર એચ કેટલો છે? એચ એટલે વર્ગ લંબાઈ, દરેક વર્ગની વર્ગ લંબાઈ, દરેક વર્ગ વચ્ચેનું અંતર વીસ વીસનું છે, તો એ વીસ આપણા માટે એચ કહેવાશે. તો બધી કિંમત આપણે સૂત્રમાં મૂકી દીધી. ચલો હવે આપણે ગણતરીને આગળ વધારીએ. તો આ ત્રીસ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, છેતાલીસમાંથી ત્રીસ જશે તો કેટલા વધશે? સોળ, બરાબર? બરાબર ચાલીસ ભાગ્યા એફ પ્લસ બત્રીસ ગુણ્યા વીસ. ઓકે, હવે આ એફ પ્લસ બત્રીસ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો સોળ કૌંસમાં એફ પ્લસ બત્રીસ બરાબર ચાલીસ ગુણ્યા વીસ. સર તમે આનો ગુણાકાર કેમ ના કર્યો? કરીએ છીએ કરીએ છીએ, ઉતાવળ શું છે? હવે ગુણાકાર એટલે ના કર્યો કે અહીંયા મારે એક વિચારવાનું છે, એક વસ્તુ વિચારવાની છે કે શું આ સોળને આ બંને સાથે ગુણવું જોઈએ કે અહીંયાથી ભાગાકારમાં લઈ જવું જોઈએ, બરાબર? સર એ અમને કેવી રીતે ખબર પડશે? સિમ્પલ છે. શું આ લોકો સાથે સોળનો ભાગાકાર થઈ શકે છે? હા સર, ભાગ ચાલી શકે છે. તો વધારે સારું એ છે કે આને આ બંને સાથે ગુણવાની જગ્યાએ તમે એને ભાગાકારમાં, જો અહીંયા ભાગ ના ચાલતો હોત તો તમારે આ સોળને આ બંને પદ સાથે ગુણી દેવા જોઈએ, બરાબર? પણ અહીંયા ભાગ ચાલે છે તો હું સોળને ભાગાકારમાં લઈ જાઉં છું, તો ચાલીસ ગુણ્યા વીસ ભાગ્યા સોળ, આ વધારે બેટર રહેશે. હવે તમે જો ચાર વડે ભાગ ચાલે, ચોકું ચોકું સોળ અને ચાર પંચા વીસ, અને અહીંયા ચાર વડે કેટલા આવશે? દસ, બરાબર? દસ ચોક ચાલીસ ને દસ પંચા પચાસ, તો ફાઇનલ ભાગ આપણો ચાલ્યો પચાસ વડે, એટલે અહીંયા વધ્યા કેટલા? પચાસ, બરાબર? હવે આ બત્રીસ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, પચાસમાંથી બત્રીસ જાય તો આપણે બધા જાણીએ છીએ કેટલા વધે? અઢાર વધે. તો એફનું મૂલ્ય કેટલું આવ્યું? અઢાર આવ્યું. કેટલો સિમ્પલ દાખલો છે અને કેટલી મિનિટમાં પૂરો થઈ ગયો તમે સમજી શકો છો, બરાબર? તો મધ્યકના ખૂટતી આવૃત્તિના દાખલા સહેજ પણ અઘરા નથી. મારા ચેનલ ઉપર લગભગ લગભગ બધા વિડીયો તમને મળી જશે, અને જો કોઈ વિડીયો ના હોય તો પહોંચાડો અમારા સુધી, અમે તમને એના વિડીયો બનાવીને તમારા સુધી મોકલીશું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.